સૂચિત પાલઘર રેલવે કોરિડોરને લઈને વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આ કોરિડોરના વિરોધમાં વલસાડ તાલુકાના ફલધરા, કાંપરિયા, દુલસાડ સહિતના ગ્રામજનોએ આ પ્રોજેક્ટના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી સૂચિત પાલઘર રેલવે કોરિડોરને લઈને વલસાડ તાલુકામાં આવેલા ગામો વિરોધ કરી રહ્યા છે. જે ગામોમાંથી આ કોરિડોર પસાર થવાનો છે તેના સ્થાનિકો કોઈપણ જાણકારી ના આપતા સ્થાનિક ગ્રામજનો દ્વારા રેલવે કોરિડોર હટાવો સમિતિના નેજા હેઠળ વલસાડના સીબી હાઈસ્કૂલ ખાતેથી મૌન રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવીને જિલ્લા કલેક્ટર નૈમેશ દવેને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મુખ્ય તો ખાસ લોકો જે કન્ફ્યુઝ થાય છે તેને ખરેખર જાણકારી મળે એના માટેનો ખાસ અમારો મુદ્દો છે કે ખરેખર આ જે કંઈક કોરિડોર રેલવે જાય છે તો એની અંદર કેટલી જમીન જશે, આ જમીન જે કંઈ ખરી તેનાથી કેટલો ફાયદો થશે, કેટલું નુકસાન થશે અને ખાસ કરીને કયા વિસ્તારમાંથી જવાનું છે, અત્યારે સ્પેસિફિક એનો શું નકશો છે એ પણ કંઈ માહિતી ગામને નથી. ગામની કોઈ પરમિશન કે કાંઈ જ વસ્તુ સરપંચને કે કોઈ પણ પ્રકારની જાણકારી પણ નથી.
અમારે ત્યાં મરલા, કાપરિયા, વાકલ, ફલધરા વગેરે બીજા પણ ગામો છે, એમાંથી રેલવે કોરિડોર પસાર થાય છે. હવે જે કોરિડોર પસાર થાય છે ગામ લોકોને હજી પણ કંઈ ખબર નથી કે ભાઈ ક્યાંથી પસાર થવાનો. જ્યારે અગાઉ તપાસ કરી ત્યારે કલેક્ટર સાહેબે પણ એમ કીધું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી.
ગ્રામજનોએ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટને લઈને કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં આવી રહી નથી. કયા ખેડૂતોની કેટલી જમીનો જશે, શું વળતર હશે તેવા વેધક સવાલોનો જવાબ સરકારી તંત્ર દ્વારા તેમને આપવામાં નથી આવી રહ્યો તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાથે જ તમામ પ્રોજેક્ટની જાણકારી આપવામાં આવે અને સર્વે કરનારી એજન્સી પણ તમામ જાણકારી આપે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી.